नवी मुंबई व रायगड जिल्ह्यातील ताज्या बातम्या आणि घडामोडींसाठी सबस्क्राईब करा रायगड संदेश न्यूज चॅनल आणि बेल आयकॉन ला क्लिक करा

પ્રત્યેક કામ નેતાનો જ્યાં સ્થળ મહાપાલિકા મહારાષ્ટ્ર સરકાર કેન્દ્ર સરકાર કરિણામ કાંઈ કાળ પ્રશા એક ગીતે નહોતું અસ્યા પ્રકાર સી હા તેર ઉખાડું આ કલ્પના કેન્દ્ર મરપીઆઈ સેવન પક્ષ વ્યક્તિને મને ત્યાં કન્વ્રદેશ કોંગ્રેસ છે હા મહિકાસ આઘાડી મજબાર નહીં સુધી કુટુંબ અભિયા મહાવિકાસ આઘાડી દાખવલી ઉદ્ધવને અમે મારલે ઉમેદવાર જ્ઞાન દરમિયાન ગીક વિરુદ્ધ તમે શેકા પક્ષા ઉમેદવાર લાગતા પત્ર્યાસલી દોન ચિન્હ ગેલા શેવ્યા પંદર દિવસ કર્લા

સમજે ખેના બાબેને પાઠિંબા દેલા બોલ્યા જેમ ખૂબ ચર્ચા બગાડે સંસ્કાર નાના હિષે કરેલ તે બનાવ સમય તો ફક્ત અને હું સતન કરતો આજે પૂર્ણ કરે છે ભવિષ્ય સર્વય પ્રશ્ન ચોરાય ભારતીય જનતા પક્ષ મહુતિ ઉભોરા માન્ય ઠાકુર નિરુન દયા